જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં જ છીએ. ને આજ તો જય શ્રી કૃષ્ણ કરવામાં થોડુંક મોડું થઈ ગયું. અટાણે તો જો આપણે ચા બનાવી છીએ, કેમ કે આપણે ઘરે કામ ચાલુ છે, તો એના માટે બધા આવ્યા હોય ને એને ચા પીરવાનો, તો આપણે ચાનું કામ ચાલુ, ચા બને છે. હમણાં તો આખા દીની અંદર કેટલી વાર ચા બને છે ને મને નથી ખબર. હું પણ ચા બનાવી બનાવી થાકી જાઉં, એટલી વાર ચા બનાવી નાખી હમણાં આપણે. અને શ્રુતિ ઘરમાં છે અને જમન પણ ઘરમાં છે. એના પપ્પા ગયા છે મંદિરે, હમણાં આવશે તો હમણાં હું તમને બતાવું કે શ્રુતિ શું કરે છે. અને આજ તો એક કામ પણ આપણે કરવાનું છે શ્રુતિના હાથે, તો એની તૈયારીમાં છે શ્રુતિ. હવે તમને બતાવી દઈ કે શું તૈયારી કરે છે. બહુ સરસ મજાનો નીકળી ગયો છે. મહાદેવની પૂજા પણ બધું થઈ જ ગયું છે. અટાણે તો કામ પણ બધું થઈ ગયું છે ઘરનું.
પુરુષોત્તમ પરમેશ્વર છો. આ આ મારો મત છે.
જતો આમ જો મારા હામું
છે. અનાદિ
તો જો શ્રુતિ અહીંયા છે ઘરમાં
ચક્રીણ ચ તેજનો સર્વદો ત્રિપશમ પશ્યામિ તથા પર્વસ્ય સર્વસ્તથા દૂતની દૂતંસા કિરીટિનમ મુકુટ સહિતમ ગદિનમ ગદાધારી ચક્રી તે સર્વતઃ બધી
અને અહીંયા છે આપણા જમનભાઈ, તો એનું દફતર હરખું કરે, કલર ને બધું. જમન, આમ તો જો, જય શ્રી કૃષ્ણ. જમનભાઈ થોડાક રિહાઈ ગયા હે, એના પપ્પા ભેગું જાવું તું એટલા માટે. અને શ્રુતિ અહીં બેઠી છે તો જાજી વાર બોલે નહીં, ડિસ્ટર્બ થશે.
બાજુએ દુર્પિષ્ટમ પ્રકારમ પશ્યામિ હું જોઉં છું.
તો હાલો આપણે પાછા બહાર જઈ રસોડામાં આપણું ચા બનાવી નાખી ફટાફટ.
ત્વમ.
તો આપણે ફરી રસોડામાં આવી ગયા છે અને ગેસ ધીમો કરીને ગયા હતા કે ચા ઉભરાઈ ના જાય એટલા માટે. આપણે ફરી આપણે રસોડામાં આવી ગયા છે અને ગેસ આપણો ફૂલ પણ કરી નાખ્યો છે અને ચા હમણાં થોડી વારમાં ઉકળી પણ જશે. તો આપણો ચા પણ ઉકળવા લાગ્યો છે. સરસ મજાનું પકાવી દઈ ચા આપણે. તો શ્રુતિના પપ્પા મંદિરેથી આવતા રહ્યા અને દુકાનેથી નારિયેળ લેતા આવ્યા છે. ને તો જો આ શ્રુતિ પણ તૈયાર થઈ ગઈ છે ને આપણે જવાનું છે નવા ઘરે, તો એટલા માટે આપણે જાય છીએ.
ગાઈસ, વાડામાં નવા મકાને.
તો આપણે આવી ગયા છીએ આપણા નવું ઘર જ્યાં બને છે ત્યાં. તો જો ને શ્રુતિએ ચાંદલા કર્યા, આમ બહાર હાક ઊભું કર્યું ને મેન દરવાજો ત્યાં, અને સાખીઓ પણ કર્યો. ત્યારબાદ બધાએ ચા પીધી અને કપડું બાંધવાનું એ કપડું શ્રુતિના હાથે આપણે આમ બંધાયું, શાસ્ત્ર કરાવ્યું.
લે ચાલ કરવાના.
ત્યારબાદ શ્રુતિના પપ્પાએ બાંધી દીધું ત્યાં ઘરે. ખાલી શ્રુતિને એમ કીધું કે હાથ અડાડી દે એમ, કે નિયાણીને હાથે મુહૂર્ત કરે એટલે સારું એટલા માટે. ત્યારબાદ ત્યાં નારિયેળ વધેર્યું.